હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ સાત વિષય ગુજરાતીની અંદર છઠ્ઠું ચેપ્ટર અવિરામ યુદ્ધ, જેની આપણે સરળ સમજૂતી જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો છઠ્ઠું ચેપ્ટર છે અવિરામ યુદ્ધ, જેમના લેખક છે ધૂમકેતુ. વિદ્યાર્થી મિત્રો, લેખક પરિચય આપણે ખાસ લેવાનો, કારણ કે આગળ જતા પણ આપણે આમાંથી ઘણા પ્રશ્નો પૂછાય છે. તો ગૌરી શંકર જોશી ધૂમકેતુ નો જન્મ રાજકોટ જિલ્લાના વીરપુરમાં થયો હતો. તો મિત્રો, વિદ્યાર્થી મિત્રો, ધૂમકેતુનું નામ પૂછાય તો ગૌરી શંકર જોશી, બરાબર. એનું ઉપનામ છે ધૂમકેતુ, એનું તખલ્લુસ કેને કહેવાય, બરાબર. તો એનો જન્મ રાજકોટ જિલ્લાના વીરપુરમાં થયો હતો. એમના પિતાનું નામ ગોવર્ધન રામ હતું. તેઓ વાર્તાકાર તરીકે જાણીતા છે, બરાબર. તેઓ વાર્તા કરતા, તેમની વાર્તાઓ તણખા મંડળમાં સમાયેલી છે. તેમણે ટૂંકી વાર્તા ઉપરાંત નવલકથાઓ, પ્રવાસ વર્ણન તેમજ આત્મકથા જેવા સાહિત્ય સ્વરૂપો ખેડ્યા છે, એટલે કે એમનું લખાણ કર્યું છે. જો આ પાઠની અંદર ટૂંકમાં સાર આપ્યો છે આ એક પેરેગ્રાફની અંદર. જો હંમેશા બે પેરેગ્રાફ હોય, બરાબર, તેમાં પહેલો પેરેગ્રાફ છે એ લેખક પરિચય હોય અને બીજો પેરેગ્રાફ પાઠને અનુરૂપ હોય. તો અવિરામ યુદ્ધ મનુષ્યના જીવન સંઘર્ષની એક આ કથા છે એમ કહેતો પણ ચાલે. પોતાની માતા પાસે ઊભા રહીને રાહ જોતા જે પુત્રના દરિયા ખેડુ, એટલે કે દરિયાને જે ખેડનાર, બરાબર, દરિયાને ખેડવાની એટલે કે જમીનની જેમ હળથી નથી ખેડવાની વિદ્યાર્થી મિત્રો, પણ દરિયાની અંદર માછીમારી જે કરતા હોય, બરાબર, દૂર દરિયામાં દૂર દૂર જઈને એ માછલા પકડતા હોય એને દરિયા ખેડૂત કહેવાય. એમના પિતા પાછા ફરતા નથી. માં દીકરો હૈયા ફાટ, એટલે કે હૈયાને હૃદયને ચીરી નાખે એવું રુદન કરે છે, રડે છે. આ દ્રશ્ય લેખકની નજર આગળથી ખસતું નથી, બરાબર, એટલે કે નજરમાં આવ્યા રાખે છે. પરંતુ એકાદ વર્ષ પછી એ જ છોકરાએ ને દરિયો ખેડવા તૈયાર થયેલો જોઈને લેખક અચાનક અચરજ પામી જાય છે, નવાઈ પામી જાય છે અને એ આ બાબતે છોકરાને સવાલ કરે છે. ત્યારે છોકરો જે જવાબ આપે છે એ આ વાર્તાનો મહત્વનો મુદ્દો છે. અંતે લેખકે પોતાની જાતને પૂછેલા બે પ્રશ્નો, શું શ્રમ ભરેલું જીવન એટલે કે મહેનતથી ભરેલું જીવન અને રણ મેદાનની અંદર સુરવીરતા જ આપની નિર્ભયતા આપતા હશે? તો કે હા. અને નિર્ભયતાથી જ ચારિત્ર્યનું ઘડતર થતું હશે? તો કે હા. તો એનો જવાબ છે મિત્રો હા. આવ્યું ને? ઓકે.
ચાલો હવે જુઓ, મા દીકરો છે એ રાહ જોવે છે. અહીંયા હોડીમાં એમના પિતા છે, બરાબર, દૂર છે. ઓકે, તો દરિયો કેટલો તોફાની હતો એ બરાબર યાદ છે. મિત્રો, ક્લાસની અંદર ઘણા બધા નટખટ બાળકો હોય છે, જેને આપણે શું કહેવાય? તોફાની, બરાબર? તોફાન કરે એને શું કહેવાય? તોફાની. તો દરિયો કેટલો તોફાની હતો એ બરાબર યાદ છે. મેલા ડહોળા પાણીના ડુંગર ડુંગર જેવડા મોજા ઉપરા ઉપરી ચાલ્યા આવતા હતા. શું કે છે? હવે મિત્રો, તમે કદાચ દરિયા કિનારે ગયા હશો, તો દરિયા કિનારે જે પાણીની તરંગ ઉદ્ભવે છે, આ પાણીના તરંગને શું કહેવાય? એના મોજા કહેવાય, બરોબર? તો આ મોજા એક પછી એક ઉપરા ઉપરી, એટલે કે એક પછી એક કિનારા તરફ ચાલ્યા આવતા હતા, બરાબર? હવે મોજા શું કામ ઉદ્ભવે તો તમને ખબર જ છે, વિજ્ઞાન તમે ભણ્યા છો એટલે, બરાબર? શું કામ? તો કે પવનની ગતિને કારણે. તો એ પાણી કેવું હોય? ચોખ્ખું આપણે પી શકાય એવું ના હોય, મેલું ડહોળું હોય, કારણ કે રેતી પણ એમાં ભળતી હોય. તો મેલા ડહોળા પાણીના ડુંગર ડુંગર જેવડા, એટલે કે પર્વત જેટલા ઊંચા ઊંચા, એટલે કે દરિયો એમ કેવું તો કહી શકાય કે તોફાની બનેલો હતો. સામાન્ય રીતે વિદ્યાર્થી મિત્રો મોજા ઉછળતા હોય પણ સામાન્ય હોય, પણ અહીંયા તો ડુંગર જેવડા, એટલે તમે આ બે ચિત્રમાં અંદાજ આવી જાય. આ સામાન્ય કીધા છે મેં અને આ ડુંગર જેવડા કીધા છે, એટલે કે ખૂબ જ મોટા મોજા ઉછળતા હતા. અને ખડકની સાથે પછડાઈને, એટલે કે ખડક હોય કિનારે પથ્થરોનો, બરાબર, આ ખડક હોય તો એની સાથે અથડાય, અથડાઈને શું થઈ જતા હતા? તો કે પાણીનો પણ લોટ થઈ જતો હતો, એમ નીચે પથરાતા હતા, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, આપણે કદાચ કોઈ ચિત્રમાં કે ફિલ્મોમાં જોયું હોય તો મોજા ઉછળીને પથ્થર સાથે ખડક સાથે અથડાય એટલે એકદમ નાના નાના બૂંદોમાં, નાના નાના ફુવારાની જેમ એનું રૂપાંતર થઈ જાય. એટલે કે છે એ શબ્દ વાપર્યો છે પાણીનો પણ લોટ થઈ જાય, એવી રીતે નીચે પાછા ફેલાતા હતા. એક જગ્યાએ તો ખડકમાં ઊંડી ઊંડી ખો હતી. શું છે? ખો. ખો એટલે ખીણ. ખો એટલે શું થશે વિદ્યાર્થી મિત્રો? ખીણ થશે અથવા તો ખાઈ એમ કહેતો હોય ચાલે, એટલે કે પહાડની અંદર કોતર, ભોંયરા જેવું એમ ખો હતી. એમાં પાણી ઘસારાબંધ ચાલ્યું જતું હતું. એમાં પાણી ઘસારાબંધ એટલે કે ખૂબ જ ઘસાઈને વેગ સાથે, પ્રચંડ વેગ સાથે જતું હતું. અને એક ક્ષણમાં, એક સેકન્ડમાં, એક ક્ષણમાં તો તોપ જેવો અવાજ કરીને પાછું નીકળી સામેના ખડક સાથે પછડાઈ ઊંચે ઉડી રચકણ જેવું બનીને બીજી ક્ષણમાં નીચે પડતું હતું. શું કે છે? કોઈ એવું કોતર હતું ખીણ જેવું, એમાં પાણી જાય, ઘસારાબંધ એટલે ખૂબ જ વેગ સાથે જાય, બરાબર?
જેમ કે સાંકડી ગલી હોય એમાં આપણે બધા જતા હોય, એક જ ક્લાસની અંદર પ્રવેશવા માટે એક જ બારણું હોય, એમાં ત્રણ ચાર વિદ્યાર્થી મિત્રો તમે સાથે જાઓ એટલે શું થયું? ઘસારો થયો ને. તો એવી રીતે ઘસારાબંધ પાણી ચાલ્યું જતું હતું અને એક ક્ષણમાં કેવો અવાજ આવતો, એની સાથે અથડાય એટલે તોપ જેવો અવાજ આવતો હતો, જાણે કે ક્યાંય તોપ છૂટી હોય એવો અવાજ કરીને પાછું નીકળે, આમ પાછું આવે પાછું, અને સામેના ખડક સાથે પછડાય, પછી ઊંચે ઉડે અને રજકણ જેવું બની બીજી ક્ષણમાં શું થઈ જતું હતું? બીજી સેકન્ડે એ નીચે પડી જતું હતું. ખ્યાલ આવે છે? ઓકે, આ રીતે ફરી પાછા આપણે આગળ વધીએ. રાક્ષસની ચીસો હોય, ઓહો, રાક્ષસ જેવી રીતે ચીસો પાડે, ગર્જના કરે, એમ પવન સુસવાટા બોલાવતો હતો. પવનનો એટલો અવાજ હતો. ઘણીવાર વિદ્યાર્થી મિત્રો તમારું મકાન જો એ રીતનું હોય અને બારણું તમે બંધ કર્યું હોય, પણ બારણાની નીચે એકાદી આંગળી જેટલી જગ્યા હોય, બરોબર, ત્યાં તમારે માથું રાખીને સુવાનું. હવે ઉનાળો હોય ખાસ કરીને ત્યારે પવન ખૂબ જ હોય, તો પવનના સુસવાટા તમને સંભળાશે, બરોબર, હુ એવું થાય કે જાણે કોઈ રાક્ષસ આવ્યો છે, બરોબર, ભૂત આવ્યું છે એવું. એટલે રાક્ષસની ચીસો હોય તેમ પવન સુસવાટા મારતો હતો. મોજા ઉછળી ઉછળીને, મોજા આવી રીતે ઉછળી ઉછળીને ખડકમાં પછડાઈને, એટલે કે ખડક સાથે અથડાઈને મોટા ધૂબ અવાજ સાથે ઘસારાબંધ પાછા દોડતા હતા. જો મોજાનું કામ એ છે મિત્રો, કિનારા તરફ આવે, ફરી પાછા થોડાક અંદર જાય, ફરી પાછા કિનારા તરફ આવે, ફરી પાછા થોડાક અંદર જાય, એવી રીતે ધૂબ અવાજ સાથે ઘસારાબંધ પાછા દોડતા હતા. તો આના માટે તમારે ખાસ કરીને દરિયા કિનારે જવું પડે. સાંજની ધૂસર જામતી આવતી હતી. શું કે છે? સાંજ હતી એની ધૂસર, ધૂસર એટલે કહી શકાય કે ધૂળના રંગ જેવું, બરાબર, એને ધૂસર કહેવાય. તો એ બરાબર જામતી આવતી હતી. અને દેવ દાનવ, જો એક બાજુ દેવ એક બાજુ દાનવ, બરાબર, એટલે કે ભગવાન અને રાક્ષસો વચ્ચેનું જે યુદ્ધ હોય એવો દરિયાના પ્રચંડ મોજાનો અવાજ, યુદ્ધમાં જેમ અવાજ આવે એવો દરિયાના પ્રચંડ એટલે કે ખૂબ જ તીવ્ર, પ્રચંડ એટલે આપણે અહીંયા લઈ શકાય કે ભયંકર, બિહામણા અવાજ, મોજાનો અવાજ, મોજા એટલે પહેરવાના નહીં પણ મિત્રો આ દરિયાના જે ઉછળે છે તે મોજાની વાત છે. અવાજ અંધકારને લીધે ધીમે ધીમે સાંજ ઢળી રહી હતી, બરાબર, અને અંધકાર થવા જઈ રહ્યો હતો, એને લીધે વારે ને વધારે ને વધારે ભયંકર તોફાની બનતો હતો એનો અવાજ. ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ હોય છે કે સર અમારે આ બધી વસ્તુ મેળવવી હોય તો, તો વિદ્યાર્થી મિત્રો Ved Digital Education નામની એપ્લિકેશન ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો ત્યાં જઈને ડાઉનલોડ કરો, જેમાં તમને બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણે મટીરિયલ, પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, પરીક્ષાના પેપરો, એકમ કસોટી, સ્વાધ્યયન પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, આ બધું જ મળી જશે. ચાલો, એપ્લિકેશન ડાઉનલોડ કરી, હા. ઓપન કરો, આ પેજ ખુલે તો કે હા. એમાં તમારા મોબાઈલ નંબર નાખો, નાખ્યા તો કે હા. સેન્ડ ઓટીપી કરો, ચાર આંકડાનો ઓટીપી આવશે, નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વીડિયો, ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠવાઇઝ વીડિયો જોઈ શકો છો. અથવા શાળા મિત્રમાં ધોરણમાં તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠવાઇઝ વેદ ડિજિટલના વીડિયો નિહાળી શકો છો. એટલે તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી જાણ કરજો. વિદ્યાર્થી મિત્રો, આપને પણ આવડે છે સરસ મજાનું કે ઝડપથી પાઠ પૂરો કરી દઈએ, પણ આપણે વ્યવસ્થિત વસ્તુ સમજવાની છે, બરાબર? ચાલો, એવી સાંજ હતી, એટલે સાંજના દ્રશ્યનું શું કરેલું છે વિદ્યાર્થી મિત્રો? અહીં વર્ણન કરેલું છે કે આવી બિહામણી, ડરી જાય, એકલા હોય તો તો ડરી જાય, બરાબર, બીક લાગી જાય એવા સાંજનું દ્રશ્ય છે. તો એવી સાંજે દરિયા કિનારે માત્ર એક જ સ્ત્રી પોતાના છોકરા સાથે ઊભી હતી, જે આપણે અહીંયા ચિત્રમાં જોઈ શકાય છે. એક જ સ્ત્રી પોતાના છોકરા સાથે ઊભી હતી. હંમેશા દરિયા કિનારે જ ફરવાનો શોખ હોવાથી મને ખબર હતી કે દરિયો આટલા વામાં બહુ તોફાની ગણાય છે. જો લેખક કહે છે કે મને હંમેશા દરિયા કિનારે ફરવા જવાનો શોખ હતો, કારણ કે ગરમી પણ ઓછી લાગે, ઠંડી પણ ઓછી લાગે, એટલે કે છે મને શોખ હતો અને મને ખબર હતી કે દરિયો આટલા વામાં એટલે કે આટલા વિસ્તારમાં બહુ તોફાની હોય છે, અહીંયા સતત મોજા આવતા જ હોય છે એમ. માછીમારના કુટુંબના માણસો, બરાબર, દરિયા કિનારે કોણ રહેતા હોય? સામાન્ય રીતે માછીમારો, તો એનું પણ પરિવાર હોય, એમનું પણ કુટુંબ હોય, તો એમના માણસો ટોળે ટોળા મળીને દરિયા પાર ગયેલા પોતાના આદમીઓની, પોતાના માણસોની રાહ જોતા ઊભા રહે છે. તે સ્થળ અહીંથી ઘણું દૂર હતું. હવે સાંભળો, માછીમારના જે કુટુંબના માણસો હતા એના પણ ટોળે ટોળા હતા, એ પણ રાહ જોતા હતા. જેવી રીતે અહીં મા દીકરો જેમ રાહ જોવે છે એમ માછીમારના બીજા પરિવારના જે લોકો હતા તો એમના પણ જે આદમીઓ દરિયા પાર એટલે કે દરિયો ખેડવા ગયેલા છે, દરિયાની સામે કિનારે ગયેલા છે, સામે કિનારે એટલે કે વેપાર કરવા માટે કોઈ બીજા સ્થળે ગયેલા છે અને આવતા હોય તો એના આદમીઓ, એમના માણસો, એના પુરુષોની રાહ જોતા ઊભા રહે છે. પણ એ સ્થળ કેવું હતું? દૂર. એટલે કે મા દીકરો અહીંયા ઊભા હતા અને ઓલા બીજા બધા આમ દૂર ઊભા હતા, સમજાણું? એમ સહજ જ મારા પગલા એમના તરફ વળ્યા. સહજ જ, સહજ જ એટલે વિદ્યાર્થી મિત્રો થશે અચાનક જ. અચાનક જ મારા પગલા કઈ તરફ વળ્યા?
તો કે એમના તરફ, એટલે કે આ મા અને દીકરો હતા એમની તરફ વળ્યા. અચાનક મને જોતા છતાં દેખતા ન હોય તેમ બંને મીટ માંડીને દરિયા તરફ જ જોઈ રહ્યા હતા. હું કે છે, મને જોતા હતા છતાં પણ દેખતા ન હોય, જોતા ન હોય એવી રીતે, ટૂંકમાં જેવું તેવું મારા બાજુ ધ્યાન રાખીને અને એની મીટ એટલે કે એમની જે દ્રષ્ટિ હતી એ કઈ બાજુ માંડીને ઊભા હતા? દરિયા તરફ માંડીને ઊભા હતા. દ્રષ્ટિ અથવા તો નજર, સમજાણું? ટૂંકમાં લેખક એમ કે છે કે મને જોતા હતા છતાં પણ મને જોતા ન હોય એવી રીતે મારી બાજુ કાંઈ ખાસ ધ્યાન ન આપ્યું અને બંને માં દીકરો દરિયા તરફ નજર નાખીને ઊભા હતા, જોઈને ઊભા હતા. આગળ, છોકરો ખુશીમાં આવીને ઊંચો ઉછળ્યો અને આવી આવી કહીને કૂદવા લાગ્યો. શું કે છે? છોકરો છે એ આનંદમાં આવી ગયો, ખુશીમાં આવી ગયો અને ઊંચો ઉછળ્યો એટલે કે કૂદકા મારવા માંડ્યો પોતાની જગ્યાએ અને આવી આવી કહીને કૂદવા લાગ્યો. એટલે કે કદાચ એમના પિતાની હોડી એમને દેખાઈ ગઈ હશે, બરાબર? એટલે એ કૂદકા મારવા લાગ્યો કે આવી આવી મારા પિતાની હોડી આવી. મેં દરિયા ઉપર દ્રષ્ટિ કરી, એટલે કે લેખક કહે છે મેં પણ દરિયા ઉપર નજર કરી તો દૂર દૂર ઝાંખા અંધકારમાં, કારણ કે મિત્રો ધૂસર થઈ ગઈ હતી, બરાબર? ધીમે ધીમે અંજવાળું અંજવાળું ઓછું થતું હતું અને અંધારું વધતું જતું હતું. તો લેખક કહે છે મેં દરિયા ઉપર દ્રષ્ટિ કરી, નજર કરી તો દૂર દૂર ઝાંખા અંધકારમાં, ઝાંખા અંધારામાં એ નાની સરખી હોડકી, એકદમ નાની, બરાબર? તો નાની સરખી હોડકી એટલે કે હોડી હિમાલય જેવડા મોજા ઉપર ચડીને નીચે પછડાતી ને પવનના ઝપાટાથી હાલક ડોલક થતી નજરે ચડી. જો મિત્રો, બહુ સરસ મજાનો અહીંયા વાક્ય પ્રયોગ એને કરેલો છે કે હોડી કેવી છે? તો હોડી સાવ નાની છે, બરાબર? આ હોડી છે એ કેવી છે? સાવ નાની છે. અને મોજા કેવડા છે? હિમાલય જેવડા. તો આ હોડી હિમાલય જેવડા મોજા જે છે એમના ઉપર ચડે, બરાબર? કારણ કે પાણી ઉપર ચડે તો હોડી પણ ઉપર ચડે નહીં, પણ હોડી પણ આ રીતની થઈ જાય ને, આ રીતની એમ, બરાબર? એટલે હિમાલય જેવડા મોજા ઉપર ચડીને પાછી અહીંયા નીચે પડે હોડી અને નીચે પછડાતી અને પવનના ઝપાટાથી શું થતી? હાલક ડોલક, હમણાં ડૂબી, હમણાં ડૂબી, હમણાં ડૂબી એવું. જેવો આનંદ આવ્યો તેવો જ ગયો. એટલે કે બાળકને જેવો આનંદ આવ્યો તો બાળક છે એ કૂદવા લાગ્યો હતો, બરાબર? જેવો આનંદિત થયો હતો એવો ધીમે ધીમે એનો આનંદ ઓસરાઈ ગયો. તે મા દીકરો બંને અત્યંત, અત્યંત એટલે ખૂબ જ ચિંતાતુર ચહેરે એકી ટસે એટલે કે એક જ નજરે માણસનું અને કુદરતનું તુમુલ યુદ્ધ છે. તુમુલ એટલે વિદ્યાર્થી મિત્રો થશે ભયંકર, યુદ્ધ નિરખી રહ્યા હતા, એટલે કે જોઈ રહ્યા હતા. શું કે છે? જેવો બાળકને આનંદ આવ્યો એવો જ ઓસરી ગયો, જતો રહ્યો હોય એમ મા દીકરો બંને અત્યંત ચિંતા ભરી નજરે, બરાબર, એકી ટસે એટલે કે લગાતાર એક જ નજરે ટગર ટગર માણસ એટલે કે આ બાળકના પિતા અને કુદરત એટલે કે આ દરિયો, આ બે વચ્ચે જે ભયંકર યુદ્ધ થઈ રહ્યું હતું એ નિરખી રહ્યા હતા. મિત્રો, એ યુદ્ધ લડવાનું નહોતું, પણ માણસને હોડી ચલાવી હતી અને દરિયો ચલાવવા દેતો હતો નહીં, એટલે બંને વચ્ચેનો વિરોધાભાસ થયો, એટલે યુદ્ધ થયું. અને બીજી ક્ષણે એટલે કે તરત જ બીજી સેકન્ડે તો જેમ તીર જાય, શું જાય? તીર જાય, છનનનન કરતું એમ છોકરો બૂમા બૂમ કરતો હંમેશ ઉતરવાના કિનારા તરફ દોડ્યો. શું કે છે? બીજી ક્ષણે, બીજી સેકન્ડે જેવી રીતે તીર છનનન કરતું જાય ઝડપથી, એટલી ઝડપથી છોકરો બૂમા બૂમ કરતો હંમેશ ઉતરવાના, એટલે કે જે આ માછીમારો જ્યાંથી દરિયામાં ઉતરતા હોય તો એ ઉતરવાના કિનારા તરફ દોડ્યો. ત્યાં માણસોની ઠઠ જામી હતી. ઠઠ એટલે વિદ્યાર્થી મિત્રો આપણે કહી શકાય કે ભીડ, ગીર્દી જામી હતી. હોડી એટલી દૂર હતી કે પવનનો ઝપાટો એટલો આકરો હતો, દરિયાનો વેગ એટલો ભયંકર હતો, સુસવાટા એવા ભયાનક હતા કે ભેગા મળેલા માણસોમાંથી કોઈ પણ જે પેલી હોડી એટલે કે છોકરાના પિતાની જે હોડી હતી એની મદદે જવા તૈયાર નહોતું. કારણ કે મિત્રો મદદ ક્યારે કરાય કે આપણી પણ બચવાની શક્યતા હોય, આપને પણ લાગે કે હવે એને જો બચાવવા જશું તો આપણે પણ મુશ્કેલીમાં મુકાઈ જશું, તો આપણે બચાવતા નથી. સામાન્ય રીતે આપણે તરતા ન આવડતું હોય અને કોઈ વ્યક્તિ દરિયામાં કે નદીમાં ડૂબી જાય તો આપણે એને બચાવવા માટે બીજા રસ્તા કરવા જોઈએ. આપણે એમાં પાણીમાં કૂદકો ન મારવો જોઈએ, કારણ કે આપણે તરતા ન આવડતું તો આપણી પણ જાન જવાની શક્યતા વધી જાય એમ, એટલે કે પ્રાણ જવાના. તો એમ કે છે કે દરિયો જો હોડી એટલી દૂર હતી કે ન્યા પહોંચવું તો પેલા અઘરું હતું. કારણ કારણ કે પવનની વિરુદ્ધ દિશામાં જવાનું હતું. પહેલી વાત તો એ મોજાની વિરુદ્ધ દિશામાં હતું, એટલે તમારી જેટલી તાકાત હોય કાંઈ કામ ન કરે. પવનનો ઝપાટો એટલો હતો, બરોબર, પવનની વિરુદ્ધ દિશામાં જવાનું હતો, એટલે તમને પવન આગળ વધવા ન દે. દરિયાનો વેગ, જો દરિયાના મોજાનો વેગ એટલો ભયંકર હતો, બરાબર, તમને આગળ ન જો સુસવાટા પવનના એટલા ભયાનક હતા કે ભેગા મળેલા માણસોમાંથી કોઈ પણ હોડી જે હતી એમની મદદે જવા માટે કોઈ તૈયાર હતું નહીં. ક્લિયર? આગળ આગળ દરિયાનો આવી ગયો ને, હાલો. છોકરો બૂમાબૂમ કરતો એ ટોળામાં પહોંચ્યો કે જ્યાંથી ઉતરવાનું હતું, બરાબર. બૂમાબૂમ કરતો કે બચાવો બચાવો, મારા પિતાને કોઈ બચાવો, એમ બૂમ પાડતો પાડતો ત્યાં ટોળામાં પહોંચ્યો. પવનનો એક કે એક સપાટો, જો પવનનો એક કે એક એટલે એક પછી એક, એટલે કે દર વખતે એક એક સપાટો હોડીને ઊંધી વાળીને હિમાલયના ડુંગર ઉપરથી જાણે નીચે ફેંકતો હોય તેમ હોડીને અફાળી રહ્યો હતો. શું કે છે? પવનનો સપાટો એટલો હતો, પવન અને મોજા એટલા ઉછળતા હતા કે હોડીને ઊંધી વાળીને આ હિમાલયના ડુંગર જેવડા જે મોજા હતા એને ઉપરથી જાણે નીચે ફેંકતો હોય, ઉપરથી નીચે ફેંકતો હોય એમ હોડી સાથે અફાળી રહ્યો હતો. એટલે કે અફાળવું એટલે અથડાવવું, અથડાવી રહ્યો હતો, બરાબર. અહીંયા જે પવન છે એ આમ મોજા જે હિમાલય જેવડા હતા એના પરથી નીચે એટલું જ વેગથી ફેંકતો હતો કે હોડી હમણાં એ ઊંધી વળી, એ ઊંધી વળી એમ. માણસનું બળ થાક્યું હતું, બરાબર. હવે મિત્રો મિત્રો પવન જ એટલો હોય, તમે ગમે એટલા હલેસા મારો હોડી આગળ વધે જ નહીં. એટલે કે છે માણસનું બળ થાક્યું હતું અને કુદરતનું બળ વધતું જતું હતું. એટલે કે અહીંયા માણસ લાચાર થઈ ગયો હતો અને કુદરત એટલે કે આ દરિયામાં તોફાન આવવું એ આપણા હાથની વાત નથી, એટલે કુદરતના હાથની વાત છે. એટલે કુદરતનું બળ વધતું જતું હતું. આખા ટોળાને આવી જાઓ એમ આહવાન કરતો હોય, પડકાર ફેંકતો હોય એમ દરિયો વધારે ને વધારે પ્રચંડ તીવ્ર બનતો જતો હતો. શું કે છે? આ દરિયો છે એ આખા ટોળાને એમ કહેતો હોય, તમારામાં ક્ષમતા હોય, તાકાત હોય તો આવી જાઓ મારી સાથે બાથ ભીડવા, એમ આહવાન કરતો હોય એમ દરિયો વધારે ને વધારે પ્રચંડ ઘેઘૂર બનતો જતો હતો, બરાબર, તીવ્ર બનતો જતો હતો. પ્રચંડ એટલે આમ તો કહેવાય મિત્રો તીવ્ર. આ રુદ્ર રૂપ હવે ક્યાં અટકશે કહેવું જ મુશ્કેલ હતું, બરાબર. મિત્રો શંકર ભગવાન નું સ્વરૂપ આપણે રુદ્ર સ્વરૂપ કહીએ છીએ, બરાબર ને? હા, તો આ જે ભયાનક સ્વરૂપ છે એમનું રુદ્ર સ્વરૂપ એટલે આપણે ભયાનક કહી શકાય, એ ક્યારે અટકશે એ કહેવું મુશ્કેલ હતું. હોડી અને માણસ પરાજય ઉપર પરાજય સહી રહ્યા હતા. જો હોડી પણ પછડાટ ખાઈ રહી હતી અને એમાં બેઠેલો માણસ પણ પછડાટ ખાઈ રહ્યો હતો. એટલે બંને પરાજય એટલે કે હાર, હાર ઉપર હાર સહન કરી રહ્યા હતા. પછાટ ઉપર બીજી પછાટ ને તરત ત્રીજી, એટલે એમ સતત પછડાટ થઈ રહી હતી. એમ એક પછી એક પરંપરા ચાલી હતી, એટલે કે સતત હાર થતી હતી. સુસવાટા કરતા જાણે રાક્ષસ ગર્જના કરતો હોય એવા ભયંકર અવાજે, જો હું કે છે પવનના સુસવાટા હતા એટલા, જાણે કે રાક્ષસ ગર્જના કેમ કરતો હોય એવો ભયંકર અવાજ હતો. બી જાય, આકાશ પાતાળને ચીરી નાખે, વીંધી નાખે એવા પવનના એક ઝપાટે હોડીને અને માણસને જુદા કરી નાખ્યા અને જાણે આ કૃત્યની રાહ જોતું હોય તેમ એક પ્રચંડ મોજાએ બંનેને દૂર દૂર ફેંકી દીધા.
મિત્રો, બહુ સમજવા જેવું વાક્ય છે, આ પાઠનું હૃદય સમાન વાક્ય છે. શું કે છે? સુસવાટા કરતો પવન જાણે રાક્ષસની ગર્જના કરતો હોય એવો ભયંકર અવાજ, જાણે આકાશ પાતાળને વીંધી નાખે, ચીરી નાખે એવો પવનનો ઝપાટો કે જે ડુંગર જેવડા મોજા ઉપરથી, હિમાલય જેવડા મોજા ઉપરથી આ હોડીને વારંવાર પછાડતો હતો. અને થયું એવું જ કે હોડી અને માણસને બંનેને જુદા કરી નાખ્યા. બરાબર, માણસ અહીંયા ફેંકાઈ ગયો અને હોડી અહીંયા ફેંકાઈ ગઈ. જાણે આ જ કૃત્યની રાહ જોતું હોય, એટલે ક્યારે માણસ અને ક્યારે હોડી એકબીજાથી અલગ પડે એવી જ રાહ જોતું હોય તેમ એક પ્રચંડ, એક તીવ્ર મોજું આવ્યું અને બંનેને શું કરી દીધા? દૂર દૂર ફેંકી દીધા. માણસને હોડીથી ને હોડીને માણસથી, કે જેથી કરીને માણસ હોડીનો સહારો પણ ન લઈ શકે. જીવનને અને જીવનના આધારને, મિત્રો એ બહુ મર્મ સ્પર્શ કરેલો છે. જીવન એટલે કે માણસ જે છે, બરાબર, એને જીવન કહીશું. માણસને શું કહીશું આપણે અહીંયા? જીવન. અને જીવનના આધારને એટલે કે હોડીને, કારણ કે હોડી સામાન્ય રીતે તરતી હોય. જો હોડી માણસ પાસે હોત, ભલે હોડી ઊંધી વળી ગઈ હોત, પણ જો માણસની નજીક હોડી હોત તો માણસ એ હોડીના સહારે એને પકડી રાખત, બરાબર, તો કદાચ માણસ બચી જાત, બરાબર, છોકરાના પિતા બચી જાત. પણ હોડી દૂર થઈ ગઈ પછી માણસની બચવાની શક્યતા ઘટી ગઈ, એટલે કે જીવનને અને જીવનના આધારને દૂર કરી નાખ્યા. બધા જાણે સમજી ગયા હોય, બધાને દર વખતે મિત્રો દરિયો આવી રીતે તોફાન બનતો હોય એટલે લોકોએ આ બધું જોયું હોય, એટલે કે છે કે બધા સમજી ગયા હોય કે દરિયો ભોગ લેશે જ, ભોગ લેશે એટલે કે કોઈને મૃત્યુ પમાડશે જ, તો જ તદ્દન શાંત, ભોગ લેશે જ તેમ તદ્દન શાંત બની ગયા. જો બધા જાણે સમજી ગયા હોય કે દરિયો ભોગ લેશે જ તેમ તદ્દન શાંત બની ગયા કે ભાઈ હવે આ છોકરાના પિતાનું બચવું મુશ્કેલ છે. બળતે હૃદયે, મિત્રો અહીંયા બળવાની વાત નથી, પણ એટલી વ્યથા આની અંદર ભરેલી છે એટલે કે છે બળતે હૃદયે લાચાર, બરાબર, લાચાર કે જાણે આની સામે કંઈ આપણે કરી શકવાના ન હોય એમ લાચાર મનોદશાએ, મનની દશાએ તુમુલ, તુમુલ એટલે આપણે કીધું ભયંકર, આ યુદ્ધનું છેલ્લું પ્રકરણ જોઈ લીધું, એટલે કે આવું યુદ્ધ જોઈ લીધું, છેલ્લો પાઠ જોઈ લીધો આ યુદ્ધનો એમ. બળતે હૃદયે, બરાબર, ટૂંકમાં મનમાં એને રાજીપો ન હોય, મનમાં એમને રાજીપો ન હોય કે આ બધું ખોટું થઈ રહ્યું છે, છતાં પણ લાચાર માણસ છે ભાઈ, શું કરી શકે કુદરત સામે. એટલે આ ભયંકર યુદ્ધ જોઈ રહ્યા અને ખબર પડી કે આ છેલ્લું પ્રકરણ છે, હવે માણસ અને હોડી બે છૂટા, એટલે હવે માણસ થાક્યો હતો.
હવે લગભગ એના બચવાના ચાન્સ નથી. એનો બધો જ પ્રયત્ન વ્યર્થ જતો હતો. જો જેટલી મહેનત કરતો હતી બધી નકામી જતી હતી. હવે ડૂબવું છે, માણસને ખબર પડી ગઈ, માણસ થાકી ગયો. કારણ કે મિત્રો હિમાલય જેવડા મોજા હોય તો એને કેવી રીતે પાર કરવા? એટલે માણસ થાક્યો તો એનો બધો જ જે પ્રયત્ન હતો, મહેનત હતી, વ્યર્થ હતી, નકામી હતી. અને કે છે હવે તો ડૂબવું જ છે, માણસ કે છે, બરાબર, કારણ કે હવે તો કાંઠા સુધી પહોંચવું અઘરું છે. તો છેવટે કાંઠા તરફ જોઈને જ ડૂબવું એટલો જ આશા તંતુ બાજી રહ્યો. જો હવે માણસના મનમાં, એટલે કે આ લેખકને ખબર નથી એના મનમાં શું ચાલે છે, પણ લેખક એ વાક્ય કહેવા માંગે છે કે માણસના મનમાં એવું ચાલી રહ્યું હશે કે કદાચ જો મારે મરવાનું જ છે, એ ફાઇનલ જ છે, ડૂબી જ જઈશું, તો છેવટે કાંઠા તરફ નજર નાખીને મૃત્યુ પામું, બરાબર, તો મને કંઈ વાંધો નહીં. તો એટલી એની મનમાં આશા હતી, આશાઓના તંતુ હતા, આશાઓના તાંતણા હતા કે હું નજર દરિયા બાજુ નાખીને કિનારા બાજુને જો મૃત્યુ પામું તો વધારે સારું, બરાબર, એટલી આશા એમને હતી. વિદ્યાર્થી મિત્રો, મનુષ્ય હાર્યો. જો અહીંયા કોણ હારી ગયું છે? મનુષ્ય હાર્યો, દરિયો જીતી ગયો, બરાબર. કારણ કે મનુષ્ય એનો અર્થ શું થયો? મનુષ્ય હું પામ્યો? મૃત્યુ પામી ગયો છોકરાના પિતા, અને દરિયા એને મોત અપાયું એટલે દરિયો જીતી ગયો. ટોળામાંથી રુદનના અનેક સ્વરો છૂટ્યા. જો રુદન એટલે રડવું, બરાબર. ટોળામાંથી મોટા ભાગના લોકો રડવા લાગ્યા, એટલે રડવાનો અવાજ આવવા લાગ્યો. સ્વર એટલે અવાજ મિત્રો. અહીંયા પેલા મા દીકરાનું હૈયું ફાટે તેવું કરણ કરુણ આક્રંદ પોતાના પ્રચંડ અવાજથી દાબી દેતો દરિયો વધારે ને વધારે ભયંકર બનતો ગયો. જો પેલા મા દીકરાનું હૈયું ફાડી નાખે તેવું, હૈયું ચીરી નાખે તેવું, એટલે મિત્રો આપણે કહી શકાય કે ખૂબ જ ભારે હૃદયે એવું કરુણ કે બીજા પણ જો એને કદાચ જોવે તો બીજાની આંખમાં પણ આંસુ આવી જાય, બરાબર, એવું આક્રંદ. આપણે ઘણીવાર કે કોઈ વ્યક્તિ સ્વજન મૃત્યુ પામ્યા હોય, બરાબર, અથવા તો કોઈ જગ્યાએ વિદાયનો પ્રસંગ હોય, એવી રીતે રડતા હોય કે આપણે કોઈ દી રડવું જ ના હોય, આપણું ખાસ એટલું બધું અંગત પણ ના હોય, છતાં પણ આપણી આંખમાં જળજડી આવી જાય. એટલે કે છે આવું મા દીકરાનું હૈયું ફાડી નાખે એવું કરુણ જે હૃદય છે, બરાબર, આ રુદન છે, સોરી આક્રંદ છે, એ પોતાના પ્રચંડ એટલે કે દરિયો છે એ પોતાના પ્રચંડ અવાજથી દાબી દેતો આ દરિયો વધારે ને વધારે ભયંકર બનતો ગયો. એ કરુણ ભયંકર દ્રશ્ય, બરાબર, કે આપણી નજર સામે જ આ વ્યક્તિ મૃત્યુ પામ્યો, તો કરુણ ભયંકર દ્રશ્ય ઘણા દિવસ સુધી કાંઠા પર ને કાંઠા પર જ ભટકતું હોય, બરાબર, જાણે કે હમણાં જ બની રહ્યું છે ને બન્યું જ છે તેમ જ્યારે જ્યારે હું ફરવા નીકળું છું, લેખક કહે છે, ત્યારે મારી નજર સામે ખડું થઈ જાય છે, મારી નજરની સામે આવી જાય છે કે જાણે હમણાં જ બન્યું છે, આ અભી હાલ બન્યું છે એવું મને લાગે છે, ઘણો સમય વીતી ગયો છે એમ.
અને કે છે હવે એકાદ વર્ષ વહી ગયું. તો મિત્રો, વિડીયો ઘણો મોટો બની ગયો છે. બાકીનો જે આ પાઠ છે એને આપણે બીજા ભાગની અંદર લઈ લઈએ, બરાબર? તો અહીંયા સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત. અને ખાસ વિડીયો લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો.